શું તમારું નામ?
મારું નામ કનૈયાલાલ નરસિંહ ભાનુશાલી, ગામ ભારાપર ભાડરા, તાલુકો નખત્રાણા. અમે ઘણા વર્ષોથી મુંબઈ રહેતા હતા, કેમ કે અહીંયા દુષ્કાળ પડતો હતો, વરસાદ ઓછો પડતો હતો, એના કારણે અમે મુંબઈમાં રહેતા હતા. હમણાં વરસાદ સારો થાય છે, પછી અહીંયા અમારે અહીંયા એક ડેમ પણ બની ગયું છે, તો પાક સારું થાય છે. એ પ્રમાણે અમે હમણાં 150 એકડમાં એરંડા વાવ્યા છે અને સારો અમને ફાયદો થાય છે.
કેટલા વર્ષથી તમે અહીંયા ખેતી કરો છો?
હમણાં આ છેલ્લા 3 વર્ષથી અમે ખેતી કરીએ છીએ. ત્યાર સુધી અમે મુંબઈ જતા, મુંબઈમાં નાના મોટા બિઝનેસ કરતા હતા, પણ એમાં એટલું બધું કાંઈ ફાયદો થતો નહોતો. તો હવે અમે અહીંયા કચ્છમાં છીએ તો અમને સારો ફાયદો પણ મળે છે અને બીજા મજૂરો છે એમનો પણ દર ગુજરાન ચાલે છે સારું જ.
કેટલા પાક લો છો તમે?
પાક એરંડામાં એક જ પાક થાય છે.
શિયાળો, ઉનાળો, ચોમાસું?
એમાં ચોમાસામાં વાવીએ એટલે 8 મહિનાનો પાક થાય, તો ઠીક સારું વળતર મળે છે અને બીજા પણ મજૂરોનો પોષણ થાય છે એમાં.
આગળ તમે શું કહો છો આ કચ્છની પ્રજાને, મુંબઈ વસતા તમારા સમાજના ભાઈઓ બહેનોને, કચ્છ આવે એના ખેતી કરે તો એને રોજી રોટલો મળી શકશે અહીંયા?
100% મળી શકે. મહેનત કરે તો 100% ક્યાં પણ મળશે, પણ અહીંયા જે કચ્છ છે એના જેવો એક પણ વિસ્તાર નથી અને કચ્છમાં જે ફાયદો મળે છે એવો બીજો ક્યાં ફાયદો નહીં મળે.